અને આ તરફ સુરતના સૈયદપુરા વિસ્તારમાં પથ્થરમારાની ઘટના ઘટી હતી, જેમાં પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. પોલીસે અત્યાર સુધીમાં કુલ અઠ્યાવીસ જેટલા શકમંદોની અટકાયત કરી છે. અટકાયત કરેલા શખ્સના પરિવારજનો પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા. મોટી સંખ્યામાં પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા. રજૂઆત કરવા પહોંચેલા લોકોના પોલીસ વિભાગ પર આરોપ, પોલીસે ઘરમાં ઘૂસી પરિવારજનોને લઈ ગઈ છે, સ્થાનિકો દ્વારા આરોપમાં કહેવામાં આવ્યું.
સૈયદપુરામાં પથ્થરમારાની ઘટનાને પગલે Surat Police દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવી હતી. અઠ્ઠાવીસ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી હતી. તે અનુસંધાને હાલ કેટલાક સમાજના લોકો છે, મુસ્લિમ સમાજના લોકો, તેઓ અત્યારે સુરત પોલીસ કમિશનરે પહોંચ્યા હતા. તેમની કેટલીક રજૂઆતો હતી, તે તમામ રજૂઆતોને લઈને તેઓ સુરત પોલીસના કમિશનરને મળ્યા હતા. આપણે જે લોકો, મહિલાઓ હતા, પુરુષો હતા, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો. બેન, તમારું નામ?
મારું નામ કરિશ્મા મોહમ્મદ વાસિદ છે.
કરિશ્માબેન, આજે સુરત પોલીસ કમિશનરને મળ્યા, શું શું રજૂઆતો કરવામાં આવી હતી અને શું કારણ હતું?
અમારું નિવેદન એ જ હતું કે અમારા હસબન્ડ જે છે ઇનોસન્ટ છે. અમે લોકો શોપ ક્લોઝ કરીને આવ્યા હતા ઘરે. અમે અમને તો એ વિશે કંઈ, આ વસ્તુ વિશે કંઈ ખબર જ નહીં હતી. તે છતાં ઘરમાં આ રીતના ઘૂસીને અમારા દરવાજા, બારી બધું તોડીને હસબન્ડને જબરજસ્તી લઈ જવા, અમને કંઈ કહેવામાં પણ નહીં આવ્યું કે શું કામ લઈ જાય છે. ને આ રીતને આટલા બધા એમની પર ઇલ્ઝામ, આટલી બધી કલમ લગાવવા બાબતે અમે એમને કહેવા માંગીએ કે તમે એની માટે સાબિતી તો આપો કે અમારા હસબન્ડ આ વસ્તુમાં હતા. અમે માંગ કરીએ છીએ કે તમે પહેલા સબૂત લાવો, પછી તમે કોઈ બેગુના કે ગુનેગારને પકડો. હા, જેણે કર્યું છે તમે બેશક તેને પકડો, અમે એની ના નથી, અમે કોઈની તરફેણમાં નથી. જેણે કર્યું છે એને તમે સજા આપો, અમે એની માટે. પણ જે બે ગુના બે ગુના છે, બે કસૂર છે, તેને શું કામ તમે પકડીને લઈ ગયા? અમે બિઝનેસમેન છીએ, અમે જેન્યુઅલ લોકો છે, અમે ગ્રેજ્યુએટ લોકો છીએ, અમે ટેક્સ પે કરીએ છીએ. અમને આ બધી વસ્તુમાં પડવું નથી ગમતું. અમે રોજ લાવીને રોજ ખાવાવાળા મિડલ ક્લાસ ફેમિલી છે. અમારા મહિનાનો ખર્ચો, દુકાનનું રેન્ટ, એ બધું અમે એની ચિંતામાં એટલા ડૂબેલા રહીએ છીએ કે અમને આ બધી બાબતમાં પડવું અમને બિલકુલ ગમતું નથી.
આપણી સાથે અન્ય મહિલાઓ પણ છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ જણાવજો.
मेरा नाम महजबीन शेख है।
क्या कुछ हुआ था और आप सूरत पुलिस कमिश्नर आए गए, आपके परिवार में से किन लोगों को हिरासत में लिया गया है?
मेरे परिवार में तो किसी को नहीं ले गई, बाजू में ही थे और मैं इनके बाजू में थी, तीन सौ दो में थी। अचानक से मतलब इतना जोर से आवाज आ रही थी, हम लोगों को लगा पता नहीं कौन है। और पीछे जो विधर्मी लोगों थे वहां से भी इतनी गालियों की आवाज, इतने सब नारे लगाए जा रहे थे कि हम लोग डर गए, ठीक है। और नीचे से सब ताले तोड़ने की आवाज आई तो हम लोग देखा पता नहीं कौन है। अब सब फॉर्मल में थे, पता नहीं चलता ना कि भाई पुलिस है या कोई और है। ये लोग सब ऊपर चल के आए और सबके वहाँ नॉर्मली ताले होते, ठीक है। वो लोगों ने, लेडीज पुलिस ने ताले सबके तोड़े, ठीक है, खिड़कियों के कांच तोड़े और सबको बस बाहर निकलो बाहर निकलो करके ले गए। सब रोते रहे, चिल्लाते रहे कि भाई हम लोगों ने कुछ नहीं। अब ये लोग ये आरोप लगा रहे हैं कि ये पत्थरबाज थे, ठीक है।
बल्कि पत्थरबाज तो आप लोगों ने पता है कि छोटे छोटे बच्चों का नाम लिया जा रहा है कि पत्थरबाजी उन्होंने की थी। अब वो अलग सी बात है और यहाँ पर इनको ले जाकर बोल रहे हैं कि इन्होंने पत्थरबाजी की। तब क्या आपको पता है कि पुलिस की हाजिरी में सैयदपुरा पंपिंग पे जो पत्थरबाजी की जा रही थी, पुलिस के सामने मस्जिद पे पत्थरबाजी, रिक्शा को तोड़ना, बाइकों को जलाना, ये सब पुलिस की हाजिरी में हो रहा था, तब उन्हें क्यों नहीं पकड़ा गया?
તમામ બાબતોને લઈને હાલ સુરત પોલીસ જે છે તે દિશામાં તપાસ આગળ હાથ ધરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે મહિલાઓ છે તે તેમના પરિવારને લઈને, જે પુરુષો છે તે તેમના પરિવારના બાળકો અને વૃદ્ધોને લઈને અત્યારે હાલ સુરત પોલીસ કમિશનર માટે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. કેમેરામેન અક્ષય ખુમાન સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.